નોલેજ હાઈસ્કૂલની બસમાં ફાયર સેફ્ટીનો સદંતર અભાવ જોવા મળ્યો. nadiyadમાં આવેલી મોટી સેલ્ફ ફાઇનાન્સ નોલેજ સ્કૂલમાં લગભગ બે હજાર વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે આવે છે. સાથે અહીં છઠ્ઠા ધોરણથી બારમા ધોરણ સુધીના વિદ્યાર્થીઓ ભણવા આવે છે. ત્યારે વિદ્યાર્થીઓને લાવવા લઈ જવા માટે લગભગ પાંત્રીસ ખાનગી વાન તેમજ લગભગ બાર જેટલી સ્કૂલ બસ છે. અહીં સ્કૂલ બસમાં ફાયર સેફ્ટીના સાધનોનો સદંતર અભાવ જોવા મળ્યો, જ્યારે માત્ર ગણતરીની બસમાં એક્સપાયરી ડેટવાળા ફાયર એક્સટિંગ્વિશર જોવા મળ્યા. ત્યારે ખાનગી સ્કૂલની વેનમાં આરટીઓ માન્ય ડોક્યુમેન્ટ પણ ના હતા. ઉલ્લેખનીય છે કે હાલમાં રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બાદ પણ સાર્વજનિક એકમો પર ફાયર સેફ્ટીને લઈને લોકોની આંખો ઉઘડી નથી. ત્યારે આવી સ્કૂલ ફાયર સેફ્ટીને નેવે મૂકી બાળકોના જીવ સાથે રમત રહી છે. ખાનગી સ્કૂલમાં આરટીઓ માન્ય ડોક્યુમેન્ટ પણ નથી કે જે હોવા જરૂરી છે વેનમાં.
પાંત્રીસ આજ પાંત્રીસની આજુબાજુ સ્કૂલ વેન છે અને દસ બાર સ્કૂલ બસો છે.
આરટીઓ નીતિ નિયમ મુજબ છે બધી સ્કૂલ વેન ને સ્કૂલ બસ?
સ્કૂલ વેનનું સાહેબ અમે બધાને મિટિંગ કરીને જણાવેલું છે અને આરટીઓના નિયમનું ચુસ્તપણે પાલન કરે એ રીતનો અમે એમને આગ્રહ કર્યો છે અને કહ્યું છે કે આ કાગળિયા તમારે ક્લિયર કરવાના છે. બસો જે છે એ બધી અમારી આરટીઓ નિયમ હેઠળ છે, એમાં બધું પ્રોપર બધું અમે કામ કરાવેલું છે.
જે નોલેજ હાઈસ્કૂલની જે બહાર બસો છે, ઘણી બધી બસોમાં ફાયર સેફ્ટી નથી ને ભંગાર હાલતમાં છે, શું કહેશો આ બાબતે?
ના સાહેબ, ફાયર સેફ્ટીના સાધનો અમે દરેક બસમાં છે. તમે કોઈ બી ટાઈમે બસ ઊભી રાખીને જોઈ શકશો. અંદર કેમેરા લાગેલા છે, જીપીએસ ટ્રેકર લાગેલા છે. જીપીએસ ટ્રેકરના કેમેરા બી અત્યારે સાહેબ હું તમને ચાલુ કરાવીને બતાવી શકું છું.
અમુક બસોમાં સાહેબ ફાયર સેફ્ટીના નથી ઇન્સ્ટ્રુમેન્ટ, વિડીયો પણ અમે ઉતાર્યા છે.
ના સાહેબ, છે, કદાચ મિસમેચ મિસમેચ થયો હોય, બાકી બધામાં છે સાહેબ. અને જ્યારે સત્ર ચાલુ થયું એ પહેલાં અમે ઓર્ડર કરીને દરેક બસમાં બધા મુકાવેલા છે. કદાચ કોઈ બસમાં મિસમેચ થયું હોય તો અમારા ડ્રાઈવર જોડે સતત આ સત્ર ચાલુ થયામાં ત્રણ મિટિંગ કરેલી છે સાહેબ અમે એમની સાથે.
હવે.